મારી નાખો લાગે.
ના કોઈ દાદો ઘરાકે તો ને.
2400 રૂપિયા, 2400, 2400 પાકા પાકા, 2400.
2450 પાકા.
24, 50, 55, 58, 59, 60, 65, 60, 66, 66 રૂપિયા છે. 66, 67, 68, 70, 71, 72, 73, 75, 75 રૂપિયા. 2475. બોલો ને ભાઈ, 2475, 2475, 76, 76, 78, 80, 81,
મારા ભાગીદાર.
બહુ સારી છે હેવી
81 રૂપિયા. 24 81, 2482, 83, 85, 88, 90, 90, 91, 92, 92, 92, 92, 92, 92, 93, 94, 95, 96, 98, 2500, 2500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 2511 રૂપિયા. એક વાર, બે વાર, 25 11. 24 25, 2425 રૂપિયા.
હવે ઘડીક ખમો, હવે તો મારે ઊભું રહેવું.
હાલ મૂકો ભાઈ, 24 25, 24 25 પાકા, 24 25, 2400 રૂપિયા.
હમણાં લેવામાં હોય તો કોણ લેવામાં?
હાલ છે જો કેટલા? 2370 રૂપિયા. 2370 પાકા છે. 2370, 2370, 2370 રૂપિયા. એમ કે
આમ છે કે
2450, 2450 રૂપિયા પાકા છે.
પાછા કરો.
2450 ઇમરાનભાઈ તો સારું છે. 2450, 24 51, 51, 51, 52, 53, 54, 50, 56, 56, 56, 24 56, 24 56, 57 રૂપિયા. 2457. એ મુકા અહીંયા અહીંયા 24 57 છે.
અહીંયા વયા ને હમણાં સારું.
આવ્યા પછી
57 રૂપિયા.
58.
24 58, 58, 59, 60, 61, 61, 61, 61, 61, 61, 62, 63, 65, 65, 65 રૂપિયા. 2465, 24 65, 24.
આ તો બધામાં હિંમત કોટન લખી નાખ્યું, એ ભાવ કયા લખતા તમે કઈ.
કરો બંધ ખુલ્લા તમ તારે મુંજાવ તારે. 24 50, 24 50 કોઈના?
એ નહીં, બંધ ખુલ્લા કરો પાસે.
65 65 બંધ ખુલ્લા પાકા.
વાહ વાહ. સરપંચ કરો ને, સરપંચ કરો.
65 રૂપિયા, 65 રૂપિયા એક વાર, 65 રૂપિયા બે વાર, 2465 રૂપિયા એમ. 24 11 પાકા છે. 24 11, 12, 13, 15, 18, 20, 50, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 60 રૂપિયા છે.
પાકા મારા.
60, 61, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 90, 90, 90. હવે લેવો 90 રૂપિયા લખો. 24
લીલ
24 50 મૂંઝામાં કરો પાકા.
મીડિયમ જ લેવો.
24 50, 24 50, 50, 51, 51, 24 51, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 2472 રૂપિયા ઇમરાનભાઈ.
લીધું 1800.
24 72 એક વાર, 72 બે વાર, 24 72 રોયા.
હાલો.
6 હવે.
25, 25, હવાઈઓ 24, 25, 25 રૂપિયા, 25, 26, 28, 30, 30, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 63, 65, 60, 70, 2470 રૂપિયા, 2470, 2470 છે.
2470માં.
મોટો વકલ ને સારો વકલ, 70 રૂપિયા એક વાર. હે, 80, 80, 80, 81, 81 રૂપિયા, 2481 આર.
હું કાલ આવ્યો હું આટા મરી.
હાલો તમે નિકાલ.
બે.
હાલો, આનું કયો? 2300, 2300, 2300.
આજ તો બધા આવી ગયા આપણે. કાલ તક આવ્યું હતું.
આના મારા જવું ગાંગુલી. હાલો, ત્યાં લઈ ગયો 2300 રૂપિયા. કોણ લે આમાં? પ્રવીણભાઈ કયો કયો છે?
ભાવલાભાઈ લઈ લે, તાર લેવો તો.
હાલે કયો. હાલો,
હું આલે ભાઈ લેને.
ભાવલાભાઈ ભાવથી લઈ
2200 કોઈના?
2000.
2000 રૂપિયા પાકા છે, 2000. હાલો, બે કટા 2000 પાકા.
લે તો મને
નથી નથી, બહુ ભૂરું નથી કાંઈ. 2000 રૂપિયા, 2000, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 2050 રૂપિયા, 2050, 55, 55, 58, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 2100, 2100, 2100 રૂપિયા એક વાર, બે વાર, 2100,
51 કરવા.
એક રૂપિયો કયો? હા, એમ તો બોલો ને.
2100 ને 1, 1, 1, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 20, 20, 2120 રૂપિયા, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 48, 50, 50 રૂપિયા, 51 રૂપિયા, 51, 51 રૂપિયા લખો એમાં.
51 કરવા લખાણ.
એમાં હવે શું ભાઈ?
આઠ ના 23 71, 2370 પાકા છે, 2370, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 90, 91, 92, 93, 95, 2400, 2400, 2, 3, 4, 5, 6, 6, 6, 2406 રૂપિયા એક વાર, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 22, 25, 30, 35, 35 રૂપિયા, 2435, 36, 38, 40, 41, 42, 42 રૂપિયા એક વાર, બે વાર, 24 42, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 50, 50, 50, 55, 55,
પૈસા તો કે કરો ને.
2600
2600, 2600 ને 2, 26 50, 2650 રૂપિયા, 2650. શિવાંજલિ. 2200, 2200, હાલ ભાવે 2200,
આવું નથી.
2150,
18 26 આના પાક.
એમ તો આગળ
મને બીક લાગે.
2000 રૂપિયા, 1900 રૂપિયા પાકા છે, 1900, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 70, 70, 1970 રૂપિયા ક્યાં તારા છે?
આવી ગયો, આવી ગયો.
1970 એક વાર, 1970 બે વાર, 1970. 2100, 2100 રૂપિયા પાકા છે, 2100, 5, 10, 15, 20, 25, 30, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 2200, 2200, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 35 રૂપિયા, 22, 40, 40, 40, 22, 40, 22, 40, 2240 રૂપિયા.
આપણે
આ એક 24, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 96 રૂપિયા, 96, 2500 રૂપિયા એક કટો, 2500 રૂપિયા લખો એમાં.
હાલ મારી દુકાને લાવ. 2500 કરીને લખે.
2350. હાલભાઈ ભાવે 2350, 2300 રૂપિયા પાકા છે.
મારે નથી આવવું
2300, 2300, 2300, 2300, 2300 રૂપિયા. 1 રૂપિયા, 2, 3, 5, 6, 6, 8, 10, 10, 23, 10, 10, 10, 11, 11, 11, 2311 રૂપિયા, 23 11. આ બે કટ્ટામાં 11, 12, 13, 14, 15, 17, 18, 20, 22, 23, 24, 24, 24, 24 રૂપિયા છે, 24 રૂપિયા છે. 25, 26, 28, 30, 35, 34, 38, 40, 45, 47, 48, 50, 55, 55 રૂપિયા, 2355 રૂપિયા લખો એમ ને.
એ એના
હર્ષિત 2300, 2300, 2300 કોઈના 2300. હાલભાઈ શૈલેષભાઈ 2300 કરું પક્કા.
હાલ તું લેવામાં લેવા મને આંકડા હાર
ક્યાં
2250, 2250 રૂપિયા, 2250.
59 59.
કાકા ના લે.
હાલો ગાંગુલી
ચાલુ કરવા તા.
ભાવેશ કરું કાકા 2250, 2200 રૂપિયા, 2200, 2200 કોઈના.
નહીં સાહેબ, આપણે નથી. મારે નથી જોતું.
નજીમ લેતો બંબી ભાઈ.
2100 મારા. મમ્મી પેલા બધા લઈ જાય, હું શું કરું?
2100 રૂપિયા
2100 જી, ચલો હાલો સાહેબ.
લઈને આવતો.
મૂકો એટલે ગાય ગા હાલે.
ઓલો ભાઈ આમ લઈને વયો ગયો.
2100, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 95, 2200, 2200 તમે બે નહીં, 2200 ને 2, 2, 2, 5, 10, 15, 18, 20, 22, 22, 22,
એને 2100 માં જાય ક્યાં કેવો? મારે 2200 રૂપિયા.
હાલ આંકડા હારનું છે, સારું છે. અહીં
2222 રૂપિયા એક વાર, બે વાર, 2222 રૂપિયા, 2222, 22, 23,
એ તો તારે લખી લેવા જોઈએ ને તને.
આમ કેમ
24, 25, 26, 27, 28, 29, 30, 2230, 31, 32, 33, 35, 35, 2235 રૂપિયા.
આપી દીધું એને. ન ફેરવાય, ન
10 કટા સુપર માલ.
કેવા સારા હતા કે
તારા કાકા જૂના.
હાલો ભૈયા, ભૈયા હાલ ભાઈ જયેશ.
વૈયાવો ભાઈ, વૈયાવો. સરપંચ કરવાના. હાલો ને ભાઈ અહીંયા.
અહીંયા સેવા પ્રવીણભાઈ.
સાહેબ, આમાં વાંધા એ તો સરપંચ તો થવાના જ હતા, વહેલા મોડા થવાના, પણ થવાના તો ખરા જ તે.
હું છું ભાઈ, બીટ આપો હાલો મૂકો.
2400, 2400,
લડો એટલે તમે થાવો જ તે.
આમાં જયલાન સરપંચ કરો.
2400. ક્યાં ગયા ઇમરાનભાઈ?
ઇમરાનભાઈ આવી ગયા. ઇમરાનભાઈ આવી ગયા.
2350, 2350, 50.
સારું છે, સારું છે.
એમાં કઈ ભૂલ નહીં તમ તારે. 2350, 2300 રૂપિયા કરો પકા.
2250 કરો કરો. કરો સાહેબ 2300 ભલે આવતો હાલો.
2300 રૂપિયા પકા છે. 2300, 2300,
બીજું હું
23, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 80, 80.
તો પાકા કરો ને તારે.
થોડું કાકું છે ભાઈ. 23, 80, 80, 81, 82, 83, 85, 85, 85, 23, 85, 2385 રૂપિયા.
સાહેબ, અમે આઘાત સેવી.
23.